તો tapu પર છે ને tapu પર શું કામ આવી જાય તમને ખબર છે? તમને નહીં ખબર હોય કેમ કે મેં કીધું જ ને તમને. રેતી થોડીક લઈ જવી છે તો શું કામ લઈ જવાની છે એ પણ આપણે બતાવીશું. જોરદાર હો, મસ્ત રેતી છે, આવી લઈ જવાની છે આપણે થોડીક થઈ ગયું ફરી. આ શિવરાજભાઈને ના જઈને મજા આવી જાય, મસ્ત ના છે તમારે. રેતી લેવા તો ગયા તો એનું શું કરવાનું હતું ને એ આજ નિરાકરણ આવી જાય. આ કઈ ટેકનોલોજી છે રાજભાઈ? વિદેશી ટેકનોલોજી છે, ગુજરાતના માછીમારોની ટેકનોલોજી છે. એમ છે તે ગુજરાતના માછીમારો કઈ જેવા તેવા છે. એ હાથી
સ્પેશિયલ મગાવેલા છે આપણે ઓનલાઈન.
ઓનલાઈન ઓર્ડર કર્યો હતો આ બોક્સ. તો આવા પાણા બનવાના છે, આ પાકવા નાખેલા છે, પાણી બનાવી નાખ્યા છે. તો આમ કેટલા બધા છે ને રાજભાઈ બેઠા બેઠા હાથ ને તગારા ને એવું ધોઈ નાખે. અત્યારે એકો ને બે પાણા બનાવ્યા કા હાઠીકા દેખાય એકલા. એક હાથ કેવો થઈ ગયો ને એક હાથ સારો છે.
આ સિમેન્ટમાં વાપરો તો આમ ખબર દે વાત થઈ.
મિત્રો બધાને જય માતાજી ને કેમ છો બધાય? મજામાં જઈશો ને? મજામાં ન હોય તો આપણો વિડીયો જોઈને મજામાં આવી જાઓ. ને આપણે અત્યારમાં tapu ઉપર શું કામ આવી જાય ખબર છે તમને? આપણે જો tapu ઉપર છે ને tapu ઉપર શું કામ આવી જાય તમને ખબર છે? તમને નહીં ખબર હોય કેમ કે મેં કીધું જ ને તમને, તો તમને તલી ખબર હોય. તો આપણે tapu ઉપર આવ્યા છીએ રેતી લેવા. રેતી થોડીક લઈ જવી છે તો શું કામ લઈ જવાની છે એ પણ આપણે બતાવીશું. આપણે ફૂલ વિડીયો બનાવીશું એટલે મજા આવશે. તો આપણે મસબો અહીંયા પાર્કિંગ કરી દીધો છે, એટલે કે ના બાંધી દીધો નાડે. ને આપણે અત્યારે હાલ્યા જઈએ છીએ. આપણે રાજુભાઈ ને ભાવેશભાઈ ને કોઈ નહીં આવ્યા, હું આવ્યો છું, એક મારા કાકા છે ને બે બેનું છે. તો આપણે રેતી લઈ જવાની છે, તો એ શું કામ લઈ જવું આપણે એ પણ આપણે દેખાડશું. તો મજા આવશે વિડીયોમાં, એટલે વિડીયોમાં સેલ લગી બિના રહેજો તો આમ મજા આવશે. એટલે વિડીયોમાં સેલ લગી તો બિના રહેજો, નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો આપણે tapu ઉપર રખડીએ છીએ. આપણે તો આવી રીતે છે ને એ બધું પાણી ચડે છે અહીંયા. તો હાલો આપણે જોઈ ઓલીકન સાઈડ જવું છે ને આપણે, તો જઈએ છીએ આપણે, હેલા જઈએ છીએ. ઓલા બધા વી ગયા, હું મસ્ત બાંધતો ને તો એ બધા છટકાવી ગયા. તો આપણે હવે હેલા જઈએ છીએ. તો જો આમ માહોલ અત્યારનો, જો આપણે અહીં રહેતા અત્યારે કોઈ સાહેબમાં છે નહીં, એટલે કે ટાપુમાં કોઈ છે નહીં, કાંઈ કોઈના ઝાડ નથી ને કોઈ માણસ નથી. તો આપણે કાંઈ કાં ઓલી સાઈડ ઉતરી જઈએ, કેમ કે એ સાઈડ રેતી ભરવાની છે. આપણે અહીં સામાન તો બે હિહાની એવું ટીંગાડેલું છે અહીંયા ઘડીક પૂરતી, કેમ કે રેતી ભરી ત્યાં ત્યાં રહેવું છે. તો આપણે પાણી ધાન નારવાનું છે ને અત્યારે, એટલે રેતી લેવા આવીએ. કામ થાય ને બે અત્યારે વી રેલી આવે છે. તો આપણે જઈએ પહેલાં રેતી ભરવા. આપણે જો આની સાઈડ આવી ગયા છીએ ને એટલે સાહેબનો તો કોક છે, મને ખબર નહોતી અહીંયા કોઈ છે કે નથી, પણ અહીં તો છે કોક. આપણને ખબર નથી અહીંયા કોઈ રે, અહીંયા કોઈ અત્યારે આવેલું છે કે નથી. તો આની કાં હું તમને રેતીનો બેકગ્રાઉન્ડ બતાવું કે આવી મસ્તની રેતી છે, જોરદાર ધોરી ધોરી સફેદ, એટલે કે તો મસ્તની મજા આવી છે જોવાની. આમ જો અહીંયા આવડા કેમ ઓલા છે ફૂલ જો કેમ છે, મસ્તનું છે નજારો. તો કેટલા આ બધા છે લાટ બધા. આપણે કઈ કામ રેતી ભરી રાખીએ, અહીંયા ઉતરવાનું છે બહુ હાર્ડ. એટલે આપણે ઠેલિયું ચડાવવામાં તો ભીં પડી જાય ને ઓલા તો ઓલી મહેનત કરે છે અમારા કાકાને. તો આપણે અહીં જો અહીંયા કેવું છે ઉતરવાનું.
આપણે ઉતરી ગયા તો ના ધોરી રહેતી છે. આને કઈ છે પણ અહીંયા હારી નહીં હોય એટલે ના આવી ગયા આવડા. તો આપણે કઈ કામ પોગી ને. તો રેતી કેમ છે? જોરદાર હો, મસ્ત રેતી છે. આવી લઈ જવાની છે આપણે થોડીક થેલીઓ ભરીને. તો આવડા ભરે છે. હા, ભરવાનું ચાલુ છે અહીં બધી. તો આપણે છે ને આને છે ને આપણે ઓલા પાણા બનાવીએ ને એ બનાવવા લઈ જવાનું છે ને. તો આપણે પેલા રેતી વેતી ભરી લઈ, આપણા બધી ભરે છે. આપણે છે ને રેતી તો ભરી લીધી ને વે નહીં કીધું ઓલા આપણે આવડા તો ચડાવે ના. અત્યાર સુધી હું ચડાવતો હતો. હવે છેલ્લા બે બાસ કર્યા એટલે બે <coughs> બે ભરું લઈને વેરી. જો આપણો આમાં છે પાણીનો બાટલો, શું કામ ખબર છે? ટાઢું રાખવા રાખેલો હતો. ટાઢું ટાઢું છે એમાં.
શરીર કેવું પાણી થઈ જાય ને.
હા, મસ્ત થઈ જાય પાણી ટાઢું. આવ રેતી છે ને હાવ ટાઢી રહી ને પાણી હોય આમ હાવ. તો આપણે હવે છે ને આ ચડાવી લઈએ બધી ને મસબા ભેગું કરીએ કઈ ગામાં, નકર આમાં છે ને બે હજી બે ત્રણ ફેરા કરવા જોઈએ મસબેલી અહીંયા સુધી, તો ઘણું લાંબુ થઈ જાય. તો આપણે એ કરવું જ જોઈએ ને આગળ. તો હાલો કઈ ગામમાં ઉપાડી લઈએ કામકાજ. રેતીના બાસકા આમાં છે ને ખાડામાં નાખી દીધા ને આપણે હવે ભાગ્યા છીએ. તો થોડો ઘણો નાસ્તો વાસ્તો છે કંઈક તો ખાઈ છીએ. જો માંડવી આવું બધું છે ને આ છે ને એક નંબર વસ્તુ લાવો. આમ જો આ છે પીલું, આ ખાવાની બહુ મજા આવો. કેટલા બધા છે. આ શિવરાજભાઈને ના જઈને મજા આવી જાય જોરદાર. આમ જો કેમ છે, મસ્ત ના છે. તમારે મજા એવો કરે ખાવાની, ગીરા ગીરા લાગ્યા. તો આપણે હાલો કાંઠા ભેગા થઈ ગયા ગામમાં. આપણે છે ને કાલ રેતી લેવા તો ગયા, તો એનું શું કરવાનું હતું ને એ આજ નિરાકરણ આવી જાય. તો તમે જોજો વિડીયો હજી પણ. જો આપણે રેતી ધોઈને તૈયાર કરી છે, આપણે જોઈ લઈએ. રાજભાઈ તો ઓલું બનાવે છે, તો અહીંયા તગારું ધોયેલું પડ્યું, એટલે કે તગારામાં રેતી ધોયેલી પડી એમ. ને આ બે બાસકાને ધોયેલા, ત્યાં પેટી આખી ભરી. જો હરી ખેલી મીઠા પાણી ધોયેલી છે હો. જો સ્પેશિયલ અહીં ભૂંગળી પડી છે કે અહીંયા અહીંયા બધું પીડ્યું. ને રાજભાઈ આની કા ટેકનોલોજી છે કે કાંઈ જો સિમેન્ટની થેલી, આ પાણી એવું બધું પીડ્યું છે. જો રાજભાઈ આવો પાણા બનાવે છે. આ કઈ ટેકનોલોજી છે રાજભાઈ? વિદેશી ટેકનોલોજી છે?
કી ટેકનોલોજી તો આપણને ખબર ને. છે ખરું.
હા છે ને મિત્રો, ગુજરાતના માછીમારોની ટેકનોલોજી છે
ઈ પાકો.
એમ છે. તે ગુજરાતના માછીમારો કઈ જેવા તેવા છે, પેલાની છે. ને જો એવી રીતે સિમેન્ટનું ઓલું બનાવ્યું છે પેલા, ને પાણા બનાવવાનું ચાલુ છે. આ પાણા છે ને જાડા જાડના છે. હા, આ સાદારના બીજા આવે છે. આ છે ને આ નનકું છે.
જો એ આસાદારના, ઓલા જાડાદારના, એ રીતે આવે આમ બધી. તો આવી રીતે બનવાનું તો ચાલુ છે.
આટલી સમજી લે.
હાથી કાંઈ ને બોક્સ પીડ્યું તો એ હાથી કા ઉતારવાનું.
સ્પેશિયલ મગાવેલા છે આપણે ઓનલાઈન.
ઓનલાઈન ઓર્ડર કર્યો હતો આ બોક્સ, વિદેશી ટેકનોલોજી. આપણે છે ને હું તમને પાણા બનાવેલા દેખાડો. આપણે પહેલાં એકલું આપણે ટાપ ઉપર હતા તે દી મેં તમને કીધું કે રેતી લઈ જવાની છે આપણે. તો રેતી છે ને લાવ્યા, એના પાણા પહેલાં બનાવી નાખ્યા. જોઈએ આપણે આ તો આવા પાણા બનવાના છે. આ પાકવા નાખેલા છે પાણીમાં આવી રીતે. આપણે બે નારિયેળ વિછેલી છે, એને કાઢીને આપણે સોમો હોય છે ને તેવો બીજી જગ્યાએ વાવવાનું છે. આ શિવરાજભાઈના મસબો કેમ છે? ફાઈબરનો છે, હું માથે ચડી જાઉં ને તો એ કાંઈ ન થાય. આપણે અહીંથી બનાવેલો છે ને કલર બલર કરવાનું બાકી છે, તો શિવરાજભાઈ રમી રાખ્યા. તો એવી પ્રોસેસ ચાલે છે આ બધી પાણાની. એમ છે. આ બધા લાકડા ભરવાના છે, ઓલી પલાઈ છે એ ભરવાની છે. આ લાકડું બધું આપણે પાણા બનાવવાના જ છે. કારાજભાઈ
પાણા તો બનાવવા છે લાટ બધા.
ઓલા ડોકલામાં હતા ને એ 70 ઇંચ પાણા હતા ને હજી એટલા એનાથી વધારે એટલા બનાવી નાખવાના છે આપણે.
હજી એટલા બનાવવાના છે બીજા.
તો તમને હજી પણ છે ને આ બધું ભરાય છે ને એટલે આમ એકલા હાઠીકા હાઠીકા જ દેખાય. આમ તમને એમ લાગશે કે આપણે હાઠીકા વાયા કે શું છે
આઠીકાની ખેતી કરવામાં આવી એવું લાગે.
એવું લાગશે. આપણે જીવાય પણ છે ને મસ્તનું જોવું. તો આપણે છે ને હવે પાણા ફાઇનલી બનાવી નાખ્યા છે. તો આમ કેટલા બધા છે ને રાજભાઈ બેઠા બેઠા હાથને તગારાને એવું ધોઈ નાખે છે. આમ આપણે સિમેન્ટ એટલે આખી ઠેલી હતી એમાં એટલી વિધિ ને આપણે છે ને અત્યારે એકો ને બે પાણા બનાવ્યા કા
ત્યાં બનાવ્યા.
ત્રણ બનાવ્યા, પણ એક નાનો છે. તો ઓલી એક દેખાય રાજભાઈ પડખે, હા સામે દેખાય છે. તો એ નાનો છે એટલે એ આપણે ગણતરીમાં નહોતો લીધો. રાજભાઈ જો તગારા ધોવે કા?
આ સિમેન્ટ વાળું કાઢવું જોઈએ ને બધું.
હા, એ તો કાઢવું જ પડે ને.
હા, તો હાથના સ્વેતા બોલી ગયું.
આમ તો ઓલા એક હાથ કેવો થઈ ગયો ને એક હાથ સારો રહ્યો.
આ સિમેન્ટમાં વાપરો તો આમ ખબર દે વાત થઈ ગયો.
અઘરું છે લાટ ઘડી ભીને રહ્યો ને એટલે.
પલ્લી પલ્લી એવો થઈ ગયો.
હા, તો એમ છે, પલ્લી પલ્લી એવો થઈ ગયો. આમ તો પાણાનું કેમ? હા, અંદર એ લાટ ઓલા આપણે સામે છે ને આપણે ઓલા તમને પેલા દેખાડ્યા ડોગલામાં નાખેલા એ 70 ઇંચ પાણા હતા ને આ એકો ને બે મોટા પાણા ને આ એક નાનો, આ નાનો છે.
હાલ તો એને
આ સાદારનો, આ દાદાદારનો. કેટલા બધા છે જો આમ હાઠીકા દેખાય એકલા. જોરદાર કરે.
વાને કોરું ને ભંગવાનું.
કોરું થોડીક ભાંગવાની છે ને હાઠીકા ખેંચવાના છે. આ હાઠીકા છે ને આવી રીતે
ઓલા કર ને. હા, તો હજી જવા દેવાનું.
આમ ફેરવી ને ખેંચ લેવાનું, કેમ કે આ સુકાઈ ગયા છે હવે, એટલે આપણે દોરી નાખવાનું ઓલા પડી જાય મસ્ત ના કેમ.
આપણે એવી રીતે કામ તો કરી નાખ્યું છે બધું જોરદાર, એક નંબર કામ.
આમ તો ખેટો આવે ને આગળ પીણો ચડી જાય ઠેઠ સુધી.
એટલે હા, એવું તો રહી યાર. મિત્રો, આપણે છે ને પાણા બાણા બનાવીને અત્યારે થઈ ગયા છે નેવરા ને આગળ આપણે જવાનું છે બંધણે. તો બંધણે જવાનું છે આપણે, પાણી હારશે ને એટલે જાવું. પાણી જો એટલા છે, જો એટલા પાણી છે ને આપણે ફૂલડા જોવા કેમ છે મસ્તના. અત્યારે તો કર્મ જ ગયા તો ફૂલડા છે મસ્તના. ને હવે દિવસના પાણી આવતા થાય સવારના, તો આગળ આપણે જવાનું છે ને પછી સવારના પાણી આવતા થાય એટલે કે દિવસના કહેવાય ને અત્યારે સાંજના કહેવાય. અત્યારે જો સૂર્ય ભગવાન હાથમી ગયા કે હાથમાં ગયા છે એમ છે. તો આગળ આપણે છે ને ઘડી કરીને જવાનું થાય તો આપણે જાહું ને આપણે મચ્છીના વિડીયો બનાવીશું. આજ આપણે પાણા બનાવ્યા એટલે કે ઘાટા કહેવામાં આવે ને જાડા દારના છે ઈ. તો એમ છે આપણે હજી આસા દારના બનાવવાના છે 100 જેટલા, તો એમ બનાવવાનું છે ને. આ છે ને આપણે કેટલા બનાવ્યા ખબર? 180 પાણા બનાવ્યો. આપણે ઓલા ડોગલામાં બધા ભેગા કરીને એટલે 180 બનાવ્યા. તો એમ બધું બનાવેલું છે. તો વિડીયો કેમ લાગ્યો કોમેન્ટની અંદર કીધું દો અને ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય એ સબસ્ક્રાઈબ કરી લેજો. પાછા વિડીયો જોવાની મજા આવશે. આપણે મચ્છીના બધા વિડીયો બનાવવાના છે એટલે સબસ્ક્રાઈબ તો કરી લેજો, એટલે મજા આવ્યા કરશે ને આપણને અહીંથી વિડીયો બનાવવાની મજા આવે તો એટલે સબસ્ક્રાઈબ કરી લેજો. ચલો તો મિલતે હે દૂસરી વિડીયો મેં, ત્યાં સુધી બધાને બાય બાય, ટાટા. આવો.